સાંસદ વિરુદ્ધ પોસ્ટર કાંડમાં જવાબ આપવા ગાંધીજીનું કટઆઉટ લઈને કોંગ્રેસ પ્રમુખ પહોંચ્યા હતા. ગતરોજ વારસિયા પોલીસ મથક દ્વારા ઋત્વિજ જોશીને હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી, જેનો જવાબ આપવા માટે તેઓ આજે મહાત્મા ગાંધીજીના કટઆઉટ સાથે જવાબ આપવા માટે હાજર થયા હતા. વડોદરામાં સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર કાંડમાં આજે તપાસનો રેલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સુધી પહોંચ્યો છે. ગતરોજ વારસિયા પોલીસ મથક દ્વારા ઋત્વિજ જોશીને હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી, જેનો જવાબ આપવા માટે તેઓ આજે મહાત્મા ગાંધીજીના કટઆઉટ સાથે જવાબ આપવા માટે હાજર થયા હતા. આ તકે તેમણે પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠાવ્યા હતા. વડોદરાથી ત્રીજી ટર્મના સાંસદના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ થયું હતું. રાત્રિના અંધારામાં લગાવાયેલા પોસ્ટરો લગાડનારાઓ સામે ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરી પકડી પાડવામાં આવ્યા હતા. જ્યારે આ તપાસનો રેલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને હાજર થવા નોટિસ પાઠવવામાં આવી હતી, જેના અનુસંધાને જવાબ આપવા માટે તેઓ પહોંચ્યા હતા. ઋત્વિજ જોશી જણાવે છે કે જ્યારે કોંગી આગેવાનોની ધરપકડ થઈ ત્યારે હું હાજર હતો, ત્યારે મને કેમ નોટિસ પાઠવવામાં ન આવી? અમે મહાત્મા ગાંધીના સિપાહી છે અને લોકશાહી ઢબે લડવા માંગીએ છીએ. સોફ્ટ ટાર્ગેટ ઋત્વિજ જોશી છે. વડોદરાના એરપોર્ટને સયાજીરાવ ગાયકવાડનું નામ નથી અપાવી શક્યા સાંસદ. અંધારામાં પોસ્ટર બેનર લગાડવાનું કામ ઋત્વિજ જોશીનું નથી. અમે વિરોધ ખુલ્લેઆમ કરીએ છીએ. ચૂંટણી તંત્રને આદર્શ આચાર સંહિતાની ચુસ્ત અમલવારી કરો.
પાલન કરવા માટે એ હાજર છે, કારણ કે લોકશાહીમાં માનનારા છે. જેને લોકશાહીની સ્થાપના કરી એ કોંગ્રેસ પક્ષના અમે સિપાહી છે. મહાત્મા ગાંધીએ કીધું હતું કે ડરો મત. જે સમયે અંગ્રેજોથી આઝાદી મહાત્મા ગાંધીએ, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુએ મેળવી હતી, ત્યારે પણ બહુ જ ત્રાસ થતો હતો અને ત્યારે પણ આવી દમણગીરી થતી હતી. તો અમે એવું ગભરાતા નથી. આટલા વર્ષોથી વિપક્ષ તરીકે આંદોલન કરી રહ્યા છે. આજે હરણી બોટકાંડનો મુદ્દો, એમાં કોંગ્રેસે આંદોલન કર્યું છે, દરેક મુદ્દા પર બોલ્યું છે. પણ જે સત્તામાં બેઠા છે એ લોકો આજે બાર બાર નિર્દોષ બાળકોને, બે શિક્ષકો જીવ ગુમાવ્યો એ બાબતે કોઈ બીજેપીનો નેતા બોલ્યો નથી. અમે એના માટે આંદોલન પણ કરીએ છીએ. આજે એના પરિવારને ન્યાય જોઈએ છે. આજે રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં આવે અને એવું કહેતા હોય કે વડોદરાનો વિકાસ નથી થયો, તો શું મુખ્યમંત્રીને તમે પકડવા જશો? મારો પ્રશ્ન એ છે કે હરણી બોટ કાંડમાં જે તે સમયે જે મેયર હતા એમને પોલીસે પૂછપરછ કરવા બોલાયા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા, જેને એગ્રીમેન્ટ પર સહી કરેલી, એ મ્યુનિસિપલ કમિશનરને બોલાયા? નથી બોલાયા. જે અધિકારી સુપરવિઝનમાં હતા, જે જવાબદાર હતો ભ્રષ્ટાચારના કારણે જે આ બોટકાંડ થયો, એ અધિકારીને બોલાયા? નથી બોલાયા. તો કોંગ્રેસને બોલાવવાનું? આજે એમના રાષ્ટ્રીય એક હોદ્દેદાર બેન જે પૂર્વ મેયર હતા, એમને ગાંધીજીની પ્રતિમા નીચે ઉભા રહીને કીધું કે વડોદરાનો વિકાસ નથી થયો, નેતાઓનો, બીજેપીના નેતાઓનો વિકાસ થયો છે. એમના લોકો બોલે છે, એમના એક ધારાસભ્ય રાજીનામું આપે છે. આજે આંતરિક વિવાદ એમના પાર્ટીમાં છે, તો એમના વિખવાદનું કારણ કોંગ્રેસ પર નાખવાનું, અમારી પર દોષનું ઠીરકું ફોડવાનું, તો આ ખોટી વાત છે અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે લોકશાહીમાં માનીએ છીએ, પણ જે તાનાશાહીને દમણગીરી થશે તો અમે નહીં ચલાવીએ.
પણ આપની ઉપર જે આરોપ મૂકવામાં આવે છે કે તમારા કહેવા પ્રમાણે આ પોસ્ટરો, બેનરો લગાવવામાં આવ્યા છે,
એ તદ્દન ખોટી વાત છે અને કાયદાકીય મેટર છે, અમે વાત કરવા આવ્યા છીએ. અને કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે જાહેરમાં હું વિરોધ કરવા માંગુ છું અને વિરોધ કરું છું. અમે અંધારામાં નથી નીકળતા. અમે અત્યાર સુધી જેટલા પણ આંદોલન કર્યા છે જાહેરમાં કર્યા છે, પોલીસની પરવાનગી લઈને કર્યા છે અને આવતીકાલે પણ કરીશું, કારણ કે આંદોલન કરવાનો અમને અધિકાર છે, અમે ગભરાતા નથી.